સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં રહેતા એક શિક્ષકને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપી ડિજિટલ રીતે કેદ કરી ધરાવી ધમકાવી 20.50 લાખ રૂપિયાનું કૌભાંડ આચરનાર સાયબર ઠગો સામે તપાસ શરૂ કરવામાં આવી આ ગુનામાં સંડોવાયેલા વધુ સાત આરોપીઓ જામનગરમાંથી સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે આ આરોપીઓ નકલી ઓળખ આપી પીડિત શિક્ષકને આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ પાસપોર્ટ અને મની લોન્ડરિંગના કેસમાં ફસાવવાની

મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે તેમાં ખાસ વિશેષ ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાલસર જે થાઈલેન્ડ જઈ રહ્યું છે જેની અંદર કપડાં પાસપોર્ટ એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે એવું અલગ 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 માણસો દ્વારા સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને બ્લૂ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી તેમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય તેમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહનવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી અ ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા સુલતાન અલુલા એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ રાજદીપ ચુડાસમા અને સત્યપાલજી એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે ધરપકડ કરવામાં આવે કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા પૈસા ભરે એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાને આજે પૈસા એના મારફતે યુએસબીટી ખરીદવું પૈસાને વગેરે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ છે